જય શ્રી કૃષ્ણ. આજે આપણે કટોરી કટિંગવાળું બ્લાઉઝ કરવાનું છે. એનું હું આખું વિડીયો હમણાં આમાં આખું તમને હમણાં આ પાર્ટમાં આખું નહીં શીખવાડીશ. કટોરી કટિંગ પાર્ટમાં હું બે હજી પહેલાં હું તમને બ્લાઉઝમાં બધુંય મહત્ત્વ સમજાવીશ કે કેવી રીતના બ્લાઉઝની કટોરીનું માપ લેવાનું છે. અને એમાં એક પાર્ટમાં જ તમને કટોરી કટિંગના બે પાર્ટવાળું હું વિડીયો બનાવીશ, કેવી રીતના માપ લઈને પછી શોલ્ડરનું માપ લેવાનું છે, આર્મ મોલ્ટનું માપ લેવાનું છે, પછી બાહીમાં કેવી રીતને ગાળું ઉતરવાનું છે, આર્મ મોલ્ટ કોને કહેવાય, એ બધું હું તમને થોડુંક થોડુંક એવી રીતના હું તમને સમજાવીશ. બહુ મોટી વિડીયો થાય એટલે હું તમને બે પાર્ટમાં શીખવાડીશ. ઓર અને આ જો હું તમને આ કટોરી કટિંગનું બ્લાઉઝનું કટોરીનું માપ કેવી રીતના લેવાનું, જો શોલ્ડરનું માપનું મેં તમને એક એક વિડીયોમાં સમજાવ્યું છે કેવી રીતના કેટલા શોલ્ડરનું હોય તો કેટલાનું લેવાનું હોય. જો આ રહ્યું સાત, સવા સાત અને સાડા સાતની શોલ્ડર હોય, સો ઓલું છાતી હોય, શોલ્ડર એટલે છાતીનું માપ, છાતી આપણે અહીંયાથી છાતીનું માપ લઈને, જો હું તમને સમજાવી સમજાવીને એટલે બે પાર્ટમાં હું તમને શીખવાડીશ કે કેવી રીતના માપ લઈને કેવી રીતના શોલ્ડર કાઢવાનું. એટલે હે ને તમને કેમ કે આપણે આ બ્લાઉઝમાં આપણને ખબર નથી પડતી કે શોલ્ડરનું માપ કેવી રીતના લેવાનું હોય. એટલે જો જો અહીંયાથી આપણે આ હુક બાજુથી, આ હુક છે ને એ બાજુથી છાતીનું માપ લેવાનું. હવે આ જે માપ લીધું છે ત્યાંથી જો અહીંયા આ ખૂણેમાં જ્યાં આપણે આ જ્યાં સ્લીવની સિલાઈ થઈ હોય ને ત્યાં ખૂણાથી અને ત્યાં સુધી જો અહીંયા સુધી નવની નવની છાતી આવી. હવે આપણા છાતીના માપથી, અને મેં તમને પહેલાંય વિડીયોમાં સમજાવ્યું છે, અને પાછળ ડીપને કેટલું કેટલું પાછળ ગળું ખુલ્લું છે એ જોવાનું છે. આપણે ગળું પાછળનું એનું જો આવી રીતના મટકા ગળા છે, આમાં પાછળ અહીંયાથી કેટલું ખુલે છે, અહીંયાથી અહીંયાથી પહોળાઈ કેટલું છે એ પ્રમાણે આપણે શોલ્ડરનું માપ લેવાનું હોય. હું તમને મેઇન શોલ્ડર, આર્મોલ્ટ અને સ્લીવના ગાળા કેટલા ઉતરવાનું છે એટલું હું તમને આ વિડીયોમાં તમને સમજાવીશ. પછી નેક્સ્ટ આનું માપ લેતા કટોરી બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું એ હું તમને સમજાવીશ. પછી નેક્સ્ટ પાર્ટમાં હું તમને આખી ડ્રોઈંગ અને કેવી રીતના ડ્રોઈંગ કરીને કેવી રીતના એનું કટ કરવાનું એ બધું તમને, કટોરી કેવી રીતના કટ કરવાની હું તમને બધું નેક્સ્ટ પાર્ટમાં શીખવાડીશ. જો હું તમને એનું બધાને માપ કેવી રીતના લેવાનું ને એ બધું હું તમને નેક્સ્ટ પાર્ટમાં એવી રીતના આમાં માપ કેવી રીતના લેવાનું હું તમને શીખવાડું, આની ડ્રોઈંગ કેવી રીતના કરવાની, ડ્રોઈંગ કરીને કેવી રીતના કટ કરવાનું, પછી કાપડ ઉપર કેવી રીતના પથારવાનું, હું તમને એવી રીતના નાના નાના સ્ટેપમાં કરીશ. એટલે તમે મારી વિડીયો તમને સ્ક્રીપ્ટ કર્યા વગર જોવાનું છે. સ્ક્રીપ્ટ કર્યા વગર તમારે મારી વિડીયો જોવાની, લાઇક કરવાની, સબસ્ક્રાઈબ કરવાની, શેર કરવાનું, કમેન્ટ કરવાનું. તમને શું નવું ટોપિક, આ દસ દિવસના ક્લાસની વિડીયો તમને કેવી લાગે છે, દસ દિવસની ક્લાસમાં તમે કેટલું શીખા, બ્લાઉઝમાં તમને કેટલું સમજમાં આવ્યું, એ બધુંય તમે મને કમેન્ટમાં મને કહેજો. હું તમારા બધા મને જો એમાં કમેન્ટમાં હતું કે મને પાઇપિંગ કેવી રીતના મારાથી હરખી નથી થતી, તો હું તમને પાઇપિંગ કેવી રીતના કરાય ને એ હું તમને એ વિડીયો એકદમ સરળ રીતથી બતાવીશ કે પાઇપિંગની પટ્ટી કટ કરીને આજે આ બધી આ આ વિડીયોમાં આપણે આ જ બધું શેર કરવાનું છે કે પાઇપિંગની પહેલાં નાનું જો જો પહેલાં હે ને આપણે આવી રીતના આને કટ કરીને પછી અહીંયાથી જો આ ગળું થયું હે, આને હવે કટ કરવાનું. હવે કટ કરીને જો હવે આવી આવી રીતના નાના કોટનના જે કડક કાપડ હોય ને અસ્તર, કેવી રીતના જો તમને બતાવું, આવા આવા કાપડ હોય ને અસ્તરવાળા, હમણાં હમણાં એમાંય હું તમને સમજાવું છું. જો આ થઈ ગયું. હવે આ ગળાપટ્ટી થઈ ગઈ છે ને, તો જો આ આ આ ગળું છે. હવે આમાં ગળાપટ્ટી કેવી રીતના, આવી નાનું હોય ને આવું આવું કડક કોટનનું જે અસ્તર આવે છે ને અસ્તર, એને તમારે આવી જ રીતના નાનું કટ કરી લેવાનું. નાનું કટ કરીને અને પછી ઉરેબ અહીંયા અહીંયાથી પછી આવી રીતના સ્કેલ મૂકીને આપણે સ્કેલ મૂકવાની અને ઉરેબ પટ્ટી જો આવી રીતના સ્કેલ મૂકીને અને ઉરેબ પટ્ટી લેવાની. જો ત્યાંથી આવી રીતના આમ આમ અને આમ આ લીધી, આમ ક્રોસમાં ઉરેબ પટ્ટી લેવાની અને ઉરેબ પટ્ટી લઈને આવી રીતના કટ કરીને ત્યાંથી એક બાજુ આવી રીતના આને ઓટી લેવાનું, એક બાજુ આવી રીતના આમ ઓટીને ઓટીને આટલું નાના નાનામાં જ પહેલાં તમારે શીખવાનું, એકદમ ગોઠ આમ આમ મૂકીને અને પછી આમ વાળીને અને પછી આમાં કરવાનું. નાનું નાનું આવી રીતના નાના ગળા કરી, આવડા આવડા ગળા આવા તમારા વેસ્ટેડ જે ડ્રેસના ને એવા કાપડ હોય એના ઉપર પહેલાં તમારે પ્રેસ કરી લેવાનું. પ્રેસ કરીને એને કાઢીને કાઢીને પછી આવી રીતના પટ્ટી કાપીને એના એના ઉપર તમારે હાથ સાફ કરવાનું. ગોઠ બ્લાઉઝમાં સૌથી મેઇન ગોઠ જ છે. જો આ બ્લાઉઝમાં કેવું છે, બ્લાઉઝનું ફિનિશિંગ લાવવાવાળું બ્લાઉઝમાં મેઇન છે ગોઠ. ગોઠ પટ્ટી સરસ હોય ને તો બ્લાઉઝ એકદમ સરસ થઈ જાય. આ પાઇપિંગ પટ્ટી, ગોઠ પટ્ટી, આપણે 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 એમાં ગોઠ પટ્ટી કહીએ છીએ ને પાઇપિંગ પટ્ટી કહીએ છીએ. એવી રીતના આ પાઇપિંગ પટ્ટી થાય ને તો જ બ્લાઉઝનું એકદમ ફિનિશિંગ અને એકદમ સરસ આવે. જો હું તમને સમજાયું કેવી રીતના આવું નાનું આવું કોટનનું તમારું ડ્રેસ ને એવું હોય ને, કાં તો તમારે શીખવું હોય તો તમારે પચીસ રૂપિયાનું એક ડ્રેસનું આ પચીસ રૂપિયાનું અસ્તર એક લઈ આવવાનું, પછી એના ઉપર આવડું મોટું કટ કરવાનું અને એમાં પ્રેસ કરી દેવાનું અને આવી રીતના ઉરેબ ક્રોસમાં આમ કાપડ છે ને હંમેશા ઉરેબમાં આવી રીતના આમ ખેંચાવવું જોઈએ. ખેંચાય ને તો એને જ ઉરેબ કહેવાય કે ઉરેબ પટ્ટી છે. અને આમ ખેંચાશે ને અને ત્યાંથી જ્યારે તમે ત્યાંથી આ પટ્ટી આમ મૂકશો ને તો નીચેનું કપડું, નીચેનું જે આ છે ને આ કપડું આને ઢીલું રાખવાનું અને આ કાપડને અહીંયા આવી રીતના મૂકીને તો આ કાપડને સેજ આવી રીતના હલકી આમ ખેંચીને રાખવાનું. જ્યારે આ પટ્ટી આમ થાય ને તો આમ આપણે આમ ગોલાઈમાં ને અહીંયાથી આમ મૂકવાનું તો આમ ખેંચીને મૂકવાનું, તો આવી રીતના આમ ઊભી થઈ જાય. આ આમ ઊભી થઈ જાય. પછી આ ઊભી થઈ જાય ને પછી આપણે આમ ઝીણું ઝીણું આમાં કાપ મૂકી દેવા. કાપ મૂકીને આમાં ને આમાં આવી રીતના આમ ગોલ કરીને અને એકદમ ધીમે ધીમે આમ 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 કરીને, જો આમ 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 કરીને એકદમ સરસ ઝીણી સિલાઈ મારી દેવાની. આવી રીતના ગોટપટ્ટી કરવાની છે. જો હવે બ્લાઉઝમાં મેં તમને શોલ્ડરનું તમને મેં સમજાવ્યું જ છે કે જો આવી રીતના શોલ્ડરનું માપ લેવાનું છે. તમે એક વખત જો હરખી રીતનું તમે જોઈ લો એટલે જો આમ આખું આવી રીતના આવશે. શોલ્ડરનું માપ આવી રીતના આખું આવશે. જો એટલા એટલાની ચેસ્ટ હોય તો આ એટલા આવશે. અને આ બાહી ગાળાનું છે કે બાહીમાં કેટલું નીચે ઉતરવાનું, કેટલું નીચે ઉતરીને પછી કેવી રીતના લેવાનું છે એ છે. અને પછી આર્મોલ્ટ, આ જો આર્મોલ્ટનું ઈ આ રહ્યું જો આખું તમારે. જો આવી રીતના તમે આખું આમ નિરખીને ઝૂમ કરીને સ્ક્રીનશોટ પાડી લેજો, પાડીને પછી ઝૂમ કરીને ને એને સરખું એને તમે એવી રીતના લખી નાખજો કેટલું કેટલું આર્મોલ્ટ, કેટલી ચેસ્ટમાં ને કેવી રીતના આર્મોલ્ટ આવે. મેં તમને મેં તમને વિડીયોમાં તમને મેં સમજાવ્યું કેવી રીતના શોલ્ડરનું માપ લેવાનું છે. શોલ્ડરનું માપ જો અહીંયાથી છા અહીંયા છાતીના માપથી શોલ્ડરનું માપ આવે. પછી પાછળનું ગળું જોવાનું, પાછળનું ગળું અહીંયાથી બે, આ કેટલું આમ ચાર છે. જો આમાંથી હું તમને હમણાં સમજાવી દઉં કે મેં લીધું છે ને, આનું શોલ્ડર કેટલું આવશે આમાં લખેલું છે ને. જો આનું હવે આ નવની છાતી છે અને પાછળનું ગળું પાછળનું ગળું છે સવા ચારનું, પાછળનું ગળું સવા ચાર છે, અહીંયાથી ખુલે છે એટલું. અને નવની છાતી તો જો નવની છાતીમાં મેં લખ્યું છે અહીંયા, જો નવ નવ સવા નવ ને સાડા નવની છાતી હોય ને તો શોલ્ડર દસથી અગિયાર જ આવે. એટલે આપણે આમાં દોરી દોરી કરવાની છે, એટલે એને આપણે આમાં સવા પાંચનું શોલ્ડર લેવાનું છે. પાંચ અને એક લીટી લઈએ એટલે સરસ એકદમ શોલ્ડર આવશે. ખંભો છે ત્રણ, એટલે બે ખુલે એટલે થઈ જાય સરસ. પાછળથી ગોલ ગળું આખું એકદમ દોરીવાળું કરવાનું છે. દોરીવાળા બ્લાઉઝમાં ને એવી રીતના બ્લાઉઝ હોય ને તેમાં એવી રીતના ગળું ને એવી રીતના એવું મસ્ત કરવાનું. જો હવે આ એ તમને સમજાયું. અને સ્લીવમાં ઉતરવાના ગાળા જેવી રીતના હાથ અહીંયાથી જાડો હોય ને તો સાડા ત્રણથી નીચે, મેં તમને ગાળો સમજાયું જ છે કે આ જો આ આમાં તમને હું આમાં સ્લીવમાં આમાં તમને સમજાવી દઉં કે આ જો આપણે આ આ લીટી લીધી, આ સ્લીવનું માપ લીધું, આ સ્લીવનું માપ લીધું. પછી અહીંયાથી જે વચ્ચે આપણે ઉતરીને સ્લીવમાં અલગ અલગ, તો એ અલગ અલગ ગાળો આવે સ્લીવના અલગ અલગ. પાંચમાં પાંચથી મોટી સ્લીવ હોય ને તો સાડા ત્રણની ત્રણ, સવા ત્રણ. પછી હાથ અહીંયા બહુ જાડું હોય તો સાડા ત્રણ, ચાર, ચાર સુધી તમે કરી દેશો ને તો એ હાલશે. પછી ચારની સ્લીવ હોય તો કેટલું, તો ચારની સ્લીવ હોય ને તો એ ત્રણ તો ઉતરવાનું જ.
તો જ એકદમ સરસ ફિટિંગવાળું ને એકદમ સરસ રીતે થાય. ત્રણની હોય તો સવા ત્રણ ને એક લીટા, પાંચથી મોટી સ્લીવ હોય તો ત્રણ તો ઉતરવાની જ, અઢીની સ્લીવ હોય તો દોઢ ઉતરવાની, એક દોઢ ઇંચની સ્લીવ હોય તો એક ઇંચ ખાલી નામનું આવી રીતના આમ શેપ આપીને આમ કટ કરી દેવાનું, એવી રીતના છે. હું તમને આ બધું આ જો કેવી રીતના અહીંયાથી સાડા ત્રણનું આ માપ લીધું, જો આ માપ લીધું, પછી અહીંયાથી અહીંયાથી આપણે પછી આ ગાળાનું માપ લીધું અને આ મોરીનું માપ લીધું. જો આ મોરી લીધું, પછી અહીંયાથી આપણે આમ ટીક ટીક કરીને જો ને આ મોરીનું માપ લીધું. એકદમ એટલે એકદમ સરળ રીતથી છે. પછી અહીંયાથી આપણે આમ ખોલીને અને અહીંયાથી આવી રીતના તમારે આવી રીતના રમત રમતમાં શીખવાનું કે એમ રમત રમતમાં હું કેવી રીતના શીખું, સ્લીવનું કટ કરતા, શેપ દેતા, એ બધું તમારે આવી રીતના રમત રમતમાં શીખવાનું કે આવી રીતના કેવી રીતના શીખવાનું છે. જો આવી રીતના શીખીને પછી તમારો બુક હોય, તમારા ચોપડા હોય, બધામાં આવી આવી રીતના કલર ચોપડા લાવીને એમાં ચોંટાડવાનું, બધી રીતને મસ્ત ડ્રોઈંગ કરવાની, એટલે તમને શીખવાની અને તમને આમ અલગ જ કરવાની ઈચ્છા થશે. અને જો અમે તમને સૌથી પહેલાં એમાં લંબાઈ લેવાની છે અને હંડ્રેડ ડેનું ક્લાસ ચાલુ કરવાનું છે. તમને કેટલી જલ્દી આ ત્રણ દિવસનું ક્લાસ પૂરું થાય તો હંડ્રેડ દિવસમાં જીરોથી તમને કાંઈ આવડતું જ નહીં હશે ને, તમને હંચો સોયમાં દોરા નાખતા નહીં આવડતું હશે ને, ત્યાંથી તમને હું શીખવાડીશ. અને શીખતા શીખતા તમે હજી તો સિલાઈ સીધી સિલાઈ મારતા શીખો ને, ત્યાંથી તમને હું પેમેન્ટ તમને દસ વીસ તમે પચાસ કેવી રીતના કમાઈ શકો ને, તમારા પાસે ડ્રેસના વધેલા કપડાં હોય, કેવા સરસ કપડાં હોય તો તમે કેવી રીતના કમાઈ શકો ને, એ બધી હું તમને નેક્સ્ટ બાઇટને તમને આઈડિયો હું આપતી રહીશ. હમણાં હું તમને બતાવું કે કેવી રીતના. જો હવે આમાં પહેલાં હવે લંબાઈ લેવાનું છે. જો આવી રીતના લંબાઈ લીધું, ચૌદની લંબાઈ, અને પછી છાતીનું માપ, છાતીનું માપ, પછી અહીંયાથી છાતીનું માપ લીધું, પછી આ યોગનું માપ, જો અહીંયા નીચે યોગનું માપ લીધું, પછી કટોરીનું માપ. જો આ કટોરીવાળું જ બ્લાઉઝ છે, કટોરીનું માપ કેવી રીતના લેવાનું છે. આમાં તમને એક કટિંગમાં હું ત્રણ ત્રણ બ્લાઉઝ ત્રણ કટોરીવાળું બ્લાઉઝ શીખાઈશ. એક કટિંગ કરવાનું, એક જ માપમાં તમે ત્રણ કટોરી તમે કરી શકો ને એવું હું તમને શીખવાડીશ. તમને કેટલી જલ્દી શીખવું હોય ને તમે એટલી જલ્દી મને કમેન્ટ કરજો કે તમને અમને કટોરીવાળોનું ત્રણ એક મિનિટમાં ત્રણ કટોરી કેવી રીતના થાય, તમે મને એ વિડીયો શેર કરો. પછી જો આવી રીતના મૂકવાનું, આ ખૂણો છે ને, ઘણાઈને માપ લેતા આ ખૂણો છે ને, આવી રીતના આને આમ ખૂણાને મૂકીને આમ મૂક્યું, અને આ જ્યાં સુધી સિલાઈ લીધી છે ત્યાં મૂક્યું, પછી ત્યાંથી જો કટોરી છે આઠ, આઠની કટોરી, આઠની કટોરી લીધી. પછી આગળનું ગળું, કટોરીવાળું બ્લાઉઝ છે ને તો આગળનું ગળુંનું માપ એમાં લેવાનું છે. તો અહીંયાથી અહીંયાથી નહીં લેવાનું, અહીંયાથી નહીં, ઉપરથી જ્યાંથી શોલ્ડર જોઈન્ટ કર્યું છે ને ત્યાંથી જ્યાં સુધી કટોરી છે ને ત્યાં સુધી જો પાંચનું આગળનું ગળું પાંચ, પછી ખંભો છે, ખંભો છે ત્રણ અને સ્લીવ છે દસ અને મોહરી છે સાડા પાંચ. અને ગાળો મેં તમને સમજાવ્યું છે ને, ગાળો આવી રીતના ગાળાનું માપ નથી લેવી. ગાળાનું માપ હંમેશા આ ખૂણેથી મૂકવાનું ને એમાં લેવાનું સાતનો ગાળો. આ આપણે થઈ ગયું. હવે પછી અહીંયાથી કમરનું આટલું બાદ કરીને અહીંયાથી કમરનું માપ લઈ લેવાનું. આટલું આ બાદ કરીને અહીંયાથી કમરનું માપ લઈ લેવાનું. આખું અહીંયા હૂકું દીધું અને આ પાછળનું ગળાનું માપ લઈ લેવાનું. એટલે આખા બ્લાઉઝનું માપ આવી રીતના બ્લાઉઝ આપણે પાસે રાખવાનું અને બ્લાઉઝને રાખીને ને આવી રીતના આપણે બહારનું કસ્ટમરનું કોઈકનું આપણે કસ્ટમરનું નહીં, કદાચ આપણું બ્લાઉઝ આપણે સીવું છે ને તો એમાં આપણે બાયણે સીવડાવ્યું, ટેલરનું બ્લાઉઝ આવ્યું હોય ને તો એમાં તમારે હું મેં પહેલાં જ્યારે શરૂઆત કરી હતી ને કે મારું શીખવાનું હું કેવી રીતના શરૂઆત સીવાનું, તો હું બ્લાઉઝ સીતી ને તો પછી એ બ્લાઉઝ સીવીને એમાં હું રાખીને જોતી કે આ બ્લાઉઝમાં શું વાંધો છે ને મારા બ્લાઉઝમાં શું વાંધો થાય છે, શું વાંધો છે ને કેવી રીતના. તો હું ક્યાં સુધી મને કાંઈક એટલું બધું નહોતું આવડતું, તો હું હું જોઉં કે અહીંયાથી આર્મોલ્ટનું જોઉં કે મારામાં હું આટલામાં મેં આર્મોટ લીધું છે પાંચનું છનું ગાળો અહીંયાથી ઉતરીને મેં સ્લીવનો ગાળો લીધું છે, તો અહીંયા આને અહીં અહીંથી જોઈ લઉં, એને અહીંયા તો સાડા નવ આવે છે, મારે કેમ દસ આવે છે, મારે કેમ સાડા દસ આવે છે. હું આવું બધું બધું ઘણું નાનું નાનું નોટિસ કરતી. અને પછી મારામાં આમાં આ બધામાં કેમ અહીંયાથી એકદમ ફિટિંગવાળું આવે છે અને મારું કેમ અહીંયાથી આમ આ બાજુ જ ફુગ્ગો થાય છે. એટલે મેં મારી જ ટિપ્સથી મારું જ મેં બ્લાઉઝ રાખ્યું, પછી જોયું બ્લાઉઝમાં કે શું વાંધો, તો મેં જોયું ટેલરના અહીંયા ગોલમાં, અહીંયા ગોલ હોય ને ગોલ રાઉન્ડમાં અહીંયા જે આપણે ચેસ્ટનું માપ લીધું હોય ને અહીંયા ગોલ હોય ને અહીંયા સેજ મેં તમને આમ બતાવ્યું છે, મારી નેક્સ્ટ વિડીયોમાં તમે જોજો, તમે જોજો એમાં તમને જો મેં બતાવ્યું છે. અહીંયા જે આર મોલ્ટ આવે ને આર મોલ્ટ, અહીંયા જો મેં આવી રીતના અંદર અંદરની સાઈડમાં અને અહીંયા આર મોલ્ટ સાઈડમાં મેં આવી રીતના અંદર અડધું ઇંચ આમ ગોલમાં અને અડધું ઇંચ સિલાઈમાં જશે, એટલે એટલું એ ખોલાવાળું ભાગ નીકળી જશે. ખોલાવાળું ભાગ નીકળી જાય તો એકદમ સરસ ફિટિંગ અને ત્યાંથી એકદમ સરસ ફિટિંગ. અને કમરથી કમરમાં હંમેશા આવી રીતના આમ ક્રોસમાં આમ સીધું આવે ને તો એ બ્લાઉઝમાં ફિટિંગ નો, કેમ કે આપણે ઉપરથી બોડી એવી જ રીતના જ હોય, એકદમ આમ સીધી બોડી ન હોય, એકદમ સીધી છે, સીધી નથી રહેતી. ઉપરથી આપણે બસ પોઈન્ટ આવી જાય ત્યાંથી પછી આવી રીતના શેપ આવે, એટલે બ્લાઉઝની નીચેથી આવી જ રીતના ઘણાઈને બ્લાઉઝ પાછળથી જો ઊંચું થઈ જાય કે મારા બ્લાઉઝના પાછળ ઊંચું થઈ જાય તો એને એક જ પોઈન્ટ લેવાનું, પાછળથી ઊંચું થાય ને તો આ ટક્સ થોડુંક મોટું સરસ ટક્સ થોડું એકદમ મોટું અને એકદમ સરસ વચ્ચોવચ્ચથી ટક્સ લઈ લેવાનું, એટલે પાછળથી ઊંચું બ્લાઉઝ નહીં થાય. એ એક જોવાનું બ્લાઉઝમાં.
અને મારી વીડિયો ગમે, મારું સમજાવવાનું તમને ગમે, મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. હું તમને શું નવું ટોપિક ઉપર શીખવાડું. જો મેં સ્લીવનું, આર્મોલ્ટનું, હવે આની ડ્રોઈંગ કેવી રીતના કરવાનું છે, બ્લાઉઝનું માપ લખીને કેવી રીતના કટોરી કટિંગ કરવાનું છે, કેવી રીતના કટોરીને નાની કટોરી હોય તો મોટી કરવાનું, શું શું કરવાનું હું તમને એનાથી નેક્સ્ટ પાર્ટમાં શીખવાડીશ. અને મારી વિડીયોને ચોક્કસ જોજો અને શેર કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ.